જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે ઇન્દિરા એકાદશીની સંપૂર્ણ કથા સાંભળીશું. એક વખતની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને ઇન્દિરા એકાદશીના વ્રતનું મહત્વ સમજાવતા કહ્યું, સમસ્ત પાપ કર્મોનો નાશ કરનારી એકાદશીઓમાં ઇન્દિરા એકાદશીનું વ્રત સર્વોત્તમ છે. શ્રી કૃષ્ણએ કહ્યું કે હે રાજન, ઇન્દિરા એકાદશીના વ્રતની કથા હું તમને સંભળાવું છું, તો તમે ધ્યાનથી સાંભળો. તેને સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞ સમાન ફળ મળે છે અને વૈકુંઠમાં સ્થાન મળે છે. શ્રી કૃષ્ણ બોલ્યા, સતયુગમાં મહિષ્મતી નામની નગરી હતી. ત્યાં મહાપ્રતાપી એવા રાજા ઇન્દ્રસેન રાજ્ય કરતા હતા. રાજા પોતે મહાપ્રતાપી અને ધર્મવત્સલ હતા અને ભારે દયાળુ પણ હતા. તેમના રાજ્યમાં પ્રજા સુખ ચેનથી જીવન જીવતી હતી. ધર્મ કર્મના તમામ કાર્યો નગરમાં ખૂબ સારી રીતે ચાલતા હતા. એવામાં એક દિવસ નારદજી આવ્યા. રાજાએ નારદજીને પ્રણામ કરી ત્યાં આવવાનું કારણ પૂછ્યું. નારદજીએ કહ્યું કે હું તમારા પિતાજીનો સંદેશો લઈને આવ્યો છું, જે આ સમયે પૂર્વજન્મમાં એકાદશીના વ્રતનો ભંગ કરવાથી યમરાજ દ્વારા દંડ ભોગવી રહ્યા છે. રાજા ઇન્દ્રસેન તો વ્યાકુળ થઈ ગયા. ઇન્દ્રસેન તો નારદજીને તેનું સમાધાન પૂછવા લાગ્યા. હે નારદજી, કોઈ એવો ઉપાય બતાવો કે જેથી કરીને મારા પિતાજીની પીડાનો અંત આવે અને તેમની સદગતિ થાય. ત્યારે નારદજીએ ઉપાય બતાવતા કહ્યું કે હે રાજન, તમે શ્રાદ્ધ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. આ દિવસે ભગવાન નારાયણનું વિધિવત પૂજન કરીને આખો દિવસ ઉપવાસ કરો અને વિષ્ણુનું ભજન, કીર્તન, મંત્રજાપ અને કથા શ્રવણ કરો. આ એકાદશીના પુણ્યથી તમારા પિતાજીની મુક્તિ થશે અને તેમનો વૈકુંઠમાં વાસ થશે અને તેમની સદગતિ થશે. એ દિવસે તમે યથાશક્તિ દાન પણ કરો. એમ કહી નારદજી અંતર્ધ્યાન થઈ ગયા. એ પછી રાજાએ નારદજીના કહેવા પ્રમાણે વિધિવત એકાદશીનું વ્રત કર્યું અને આ એકાદશીના ફળરૂપે તેમના પિતાજીને શાંતિ મળી અને તેમની સદગતિ થઈ.
રાજા ઇન્દ્રસેન પોતે પણ અનંત સુખ ભોગવીને મોક્ષ પામ્યા. આમ આપણા પૂર્વજ જાણે અજાણે કરેલા પાપથી યમરાજ જોડે દંડ ભોગવી રહ્યા હોય તો ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી સમગ્ર પાપમાંથી મુક્તિ મળે છે અને વૈકુંઠમાં વાસ થાય છે. આ દિવસે તુલસી, અશોક, ચંદન, આમળા કે પીપળાનો છોડ રોપવાથી ભગવાન વિષ્ણુ અતિ પ્રસન્ન થાય છે અને ભગવાન અને પિતૃના આશીર્વાદ સદા આપણા પર રહે છે. આ એકાદશી પર દાન પુણ્યનું ખૂબ મહત્વ છે. મિત્રો, જો તમને આ કથા વાર્તા ગમી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.